સુરતના ચોકબજાર વિસ્તારમાં 4.5 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના થોડા દિવસ પહેલા બની હતી, જે મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો અને ફક્ત 13 દિવસમાં જ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી હતી. 400 પાનાની ચાર્જશીટમાં પોલીસે નવી ટેકનોલોજીથી મેળવેલા પુરાવાને વધુ પ્રાધાન્ય આપ્યું હતું. તાત્કાલિક કાર્યવાહી થાય તે માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવાયો છે. સુરતમાં તારીખ 20/2/2024ના રોજ ચોકબજાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી 4.5 વર્ષની બાળકી પોતાના ઘર પાસે રમી રહી હતી. આ દરમિયાન અચાનક ગુમ થઈ ગઈ હતી, જેથી પરિવારના સભ્યોએ બાળકીની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે બાળકીને એક અજાણ્યો ઈસમ અપહરણ કરી લઈ જતો હોવાનું સીસીટીવી કેમેરામાં નજરે પડ્યું હતું. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ કરી હતી, જેમાં ભોગ બનનાર બાળકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી, જેથી તાત્કાલિક બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી. પ્રાથમિક દ્રષ્ટિએ બાળકી પર દુષ્કર્મ થયું હોવાનું પોલીસને નજરે પડતા તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન પોલીસને એક અવાવરૂ જગ્યા પરથી બાળકીના કપડાં પણ મળી આવ્યા હતા. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે બાતમીના આધારે આરોપી અંકિત ઓમપ્રકાશ ગૌતમને પકડી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે છેલ્લા દસેક વર્ષથી સુરત ખાતે એમ્બ્રોઇડરી ખાતામાં તે કામ કરે છે અને તારીખ 20/2/2024ના રોજ પોલીસ મથક વિસ્તારમાં ફરતો હોય તે વખતે ભોગ બનનાર બાળકી રમી રહી હતી અને તે નજરે પડતા તેને ચોકલેટ ખવડાવવાના બહાને અપહરણ કરી દુષ્કર્મ આચરી તેને છોડીને ભાગી ગયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ચોકબજાર પોલીસે 13 દિવસમાં જ કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. 400 પાનાની ચાર્જશીટમાં પોલીસે નવી ટેકનોલોજીથી મેળવેલા પુરાવાને વધુ પ્રાધાન્ય આપ્યું હતું. જે સીસીટીવી ફૂટેજ મળ્યા હતા તેમાં દેખાતી વ્યક્તિ અને ધરપકડ કરાયેલો આરોપી એક જ છે તે સાબિત કરવા ગેટ એનાલિસિસ અને ફેસ એનાલિસિસ ટેસ્ટની મદદ લેવાઈ હતી. આ બંને ટેસ્ટ પોઝિટિવ હોવાનું સુરત અને ગાંધીનગરની એફએસએલનો અભિપ્રાય આપવામાં આવ્યો હતો. આ ટેસ્ટને પુરાવા તરીકે મૂકવાની સાથે આરોપીના સ્પર્મ, બ્લડ રિપોર્ટ અને પ્રાયોગિક પુરાવા પણ રજૂ કર્યા છે.
20 ફેબ્રુઆરીના મોડી રાત્રિના આસપાસ 8:30 વાગે એક બાળકીનું અપહરણ થયેલું હતું. જે બાબતે પોલીસ સ્ટેશનને જાણ થતાં એ બાળકીને સીસીટીવીમાં કોઈ અજાણ્યો ઇસમ આંગળી પકડીને લઈ જાય છે. જે ભૂતકાળના બનાવને અનુરૂપ સત્વરે બનાવની ગંભીરતાને લઈને પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવેલા. ડીસીબીના તમામ પીએસઆઈ અને ડીસીપી સાહેબની સૂચનાથી તમામ વિસ્તારને કોર્ડન કરવામાં આવેલો અને આશરે 11:30 વાગે ભોગ બનનાર કે જે બ્લીડિંગ હાલતમાં મળી આવેલું તેને સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલી અને તેની ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવેલી અને આશરે વહેલી સવારે 4 વાગ્યા સુધીમાં આખો પંડોળ અને વેડ વિસ્તારના જેટલા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એને 400 પોલીસથી વધુ નેટવર્કથી કવર કરવામાં આવેલ અને 700થી 900 જેટલા સીસીટીવી ફૂટેજો ચેક કરતા આશરે 4 વાગ્યાના સુમારે આરોપી કે જે લુમ્સના કારખાનામાં મજૂરી કામ કરતો હતો તેને પકડી પાડવામાં આવેલું, જેનું બીજે દિવસે અટક કરવામાં આવેલી. ત્યારબાદ બનાવની ગંભીરતાને લઈને મહેરબાન સીપી સરની સૂચનાથી એક સીટની રચના કરવામાં આવેલી, જેના અધ્યક્ષસ્થાને પિનાકિન પરમાર સર, ઝોન 3 તેમજ અમારા એસીપી આહિર સાહેબ, ટેકનિકલ સર્વેલન્સની મદદ માટે ડીસીબીમાં પરમાર સાહેબ તેમજ આઈઓ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલી. બનાવવાળી જગ્યાનું પંચનામું કે જ્યાં બ્લડ તેમજ અન્ય ભોગ બનનાર તેમજ આરોપીના જે સેમ્પલો હતા એફએસએલની હાજરીમાં અને ગાઈડલાઇન મુજબ સરકારી પંચોની સાથે રાખીને પંચનામું કરવામાં આવેલ. ત્યારબાદ આરોપીના કપડાં માટે ડિસ્કવરી પંચનામું કરવામાં આવેલ. તેમજ પ્રથમથી જ ગુનો અનડિટેક હોય કે જેમાં કોઈ આરોપીના નામ ન હોય તેના માટે ફોરેન્સિકની નવી ટેકનોલોજી, એમાં ફેસ એનાલિસિસ જે સીસીટીવી ફૂટેજના આધારે મેચ કરવામાં આવે છે અને ગેટ એનાલિસિસ કે જેમાં આરોપીઓ જે તે દિવસે બનાવવાળી સમયે જે ભોગ બનનારને લઈ જાય છે ત્યાંના તેની મુવમેન્ટ અને ત્યારબાદ એના કંટ્રોલ સેમ્પલ લેવામાં આવે છે, જે નામદાર કોર્ટને માંગ્યા અને માંગણી મુજબના રિમાન્ડ આપતા આ બધી પ્રોસેસ પૂર્ણ કરવામાં આવેલ. ત્યારબાદ ભોગ બનનાર છે એ ઉડિયા ભાષા જ જાણતી હોય તો દુભાષિયાનો વ્યવસ્થા કરીને 164નું નિવેદન તેમજ નજરે જોનાર સાહેદોના પણ 164ના નિવેદનો લેવામાં આવેલ. ફોરેન્સિકની સાથે સતત સંપર્કમાં રહી અને પૃથ્થકરણ અહેવાલ પણ દિન 5માં મેળવી લઈ અને આશરે 13 દિવસમાં 400થી વધારે પેજનું ચાર્જશીટ કરવામાં આવેલ અને કેસ ફાસ્ટેગમાં ચાલે તેમાં ડીસીપી સર તેમજ સીપી સરની સૂચનાથી સ્પેશિયલ પીપીની નિમણૂક કરી અને આરોપીને મેક્સિમમ સજા થાય અને ભોગ બનનારને ન્યાય મળે તે માટે કામગીરી કરવામાં આવેલ છે.
Bureau report, S24 news, Surat.